તો હેલો મિત્રો, હું પહોંચી ગયો છું આજે મોમાઈ મોરાના મેળામાં. તો મિત્રો, મારા વ્લોગમાં બન્યા રહેજો. જોરદાર આજે આપણે મેળાનો વ્લોગ લીધો છે. જો કેવો મસ્ત મેળો ભરાણ્યો. આ છે મારા ઘરના અને સાથે અમે બંને માણસ આવી ગયા છીએ મેળામાં. આનંદ આનંદ ને મજા મજા છે મિત્રો. જો ફદીક ફાડકા બાડકા જોરદાર એક નંબર હો મિત્રો, આનંદ છે આપણે આજ મોમાઈ મોરાના મેળામાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આપણે જે નવી નસીબ બતાવતા રહીશું આમાં. લઈ લો બોલો શંકરસિંહ, ફૂલ મેળાની મોજ ભાઈ, આનંદ આનંદ લીલા સમજો.
આનંદ લીલા ને આનંદ મોજ.
હા ભાઈ શંકરસિંહ, હા ભાઈ હા.
મોજ કરવાની છે ભાઈ.
જો આ અમારો મેળો. જય માતાજી. તો મિત્રો, પહેલા આપણે દર્શન કરી લઈએ મંદિરે જઈ, મંદિરે પહોંચી જઈ માતાજીના દર્શન કરી અને પછી જે માણસો મોજ એ માણસો પહેલા દર્શન કરી આવી મોમાઈ માના. હા, ખાસ જો આપણા નવા મંદિરે પબ્લિક બહુ સારામાં સારી. આ બાજુ એક બાપુ આવે છે રા, બાપુ બાપુને ભેગા થઈ જઈએ આપણે. બાપુ હે મને ટીલું કરવાના, બાપુ ટીલું કરી નાખો, બાપુ ટીલું કરવાના છે મને.
વિડીયો કોલ ઉઠાવી
આ બાપુ છે અને બાપુ મને ટીલું કરી.
જય મોગલ, જય સીતારામ, જય મોમાઈ.
જય સીતારામ, જય મોગલ, જય મોમાઈ. શંકરસિંહ ભાઈ, હાલો હાલો હાલો. તો મિત્રો, આ નવું મંદિર છે, આપણે માતાજી દર્શન કરવા પહોંચી ગયા છીએ અને કેટલાય વર્ષથી બને હેરું બનશે પણ બહુ જોરદાર બનશે. અને આ માતાજીની સાંઠડી છે, બહુ મને વાલામાં વાલી. વિડીયો બ્લોગમાં બન્યા રહેજો અને જે પણ મિત્રો હોય વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, આપણે જલ્દીથી માતાજીના દર્શન કરી લઈએ, પછી આપણે મેળામાં ફરશું. તો આપણે માતાજીના દર્શન કરશું મા મોમાઈ માના. જય માતાજી, મારા ગઢવારીમાં ભગવતી ભેગા રહેજો, દર્શન દેજો અમને. અને દર વર્ષે આવતા જોઈ છે મેળામાં માડી, તું દયાળી છો, તું દાતાર છો માં ભગવતી, લાજ રાખશે મેળામાં અમારી આબરૂ.
મુકેશભાઈ આપણો અમારો ફ્રેન્ડ આવી ગયા છે. સાગરભાઈ ભૂલી ગયા છે કઈ દે.
ખાસ કરી
રામ રામ કરેલા. રામ રામ.
જય માતાજી મિત્રો, હું છું સિંગર મુકેશ ઠાકોર. ખાસ કરીને અમારા માખેલના મિત્રો મળી ગયા છે અમને વચ્ચે, તો રસ્તામાં જાતા જાતા તો ખાસ કરીને એ પણ લોકોની આઈડી શેર સપોર્ટ કરજો અને મને પણ જેવા ચાહો ઇન્સ્ટાગ્રામમાં પચી કે હે પણ છવી કે જલ્દી પહોંચાડો એવી તમારે કને આશા રાખો મિત્રો. વાંધો નહીં, અત્યારે ભેગો છો ને તું.
જય માતાજીની, જય માતાજીની, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જૂના મંદિરે. જૂના થડે માતાજી મોમાઈ માના દર્શન કરી લઈએ એટલે જલ્દી પછી રિટર્ન થશું અહીંથી. પછી આપણે મેળામાં મોજ માણસો અને બહુ સરસ મેળો ભરાણ્યો છે, બહુ આનંદ છે. સાહેબ છે એક બાજુ. તો આ માતાજીનું મંદિર છે જૂનું, આપણે દર્શન કર્યા ભગવતી મા મોમાઈ માના આનંદથી, અને પછી આપણે અહીંયા માતાજીને દર્શન કરીને રિટર્ન થઈ જઈએ.
આમાં પડી જાય માથે એમ કે
પડી રહ્યા છે ત્યાં ધૂળ તો હે નહીં.
તમે આવી રહ્યા પાછા.
મુકા અમારે લઈ લેતો.
હા ભાઈ, હા હા, જો આ ભાઈ જલેબી વાળા છે મિત્રો. આનંદ આપણા વ્લોગમાં મોજ કરજો અને વિડીયોને support, share, like, share, comment.
ઈ આવ્યું નહીં.
એ મારે નથી પબ્લિક, મારે નથી ખાવાનું. આ ભાઈ આવે રહ્યા, ભૂખા થયા તો એમને ખવડાવવાનું. હાલો ભાઈ, મોજ કરો.
જો ભાઈ જો.
જુઓ ભાઈ અહીં આનંદ કરે રહ્યા અને આપને કઈ ભૂખ લાગી નથી, પણ તો એ ભાઈ કહે કે એમનું ભાઈનું માન રાખશું જરાક. ભાઈ ભાઈ ભેગી આપણે ચાખી લઈ થોડીક જલેબી.
હાલે હા,
હવે એટલું બધું ન ખવાય.
તો અહીંયા રાખી જો ભાઈ, માણસ ન ખવાય.
ખાઈ જા, કાંઈ ન થાય, ખાઈ જા. એક કામ કર, ખાઈ જા ને. આટલામાં શું એ
ના ના, મારે ના ખાય ભાઈ. હા, આવડી બધી તૂટે નહીં આપડા.
એક મિનિટ લાવ એ મિત્ર, એ ઉભા રે, ઉભા રે, હું ખાઈ જાઉં. હાલો ભાઈ.
તમે ખાઈ જાઓ ભાઈ.
હા, શંકરસિંહભાઈ ના પાડે, શંકરસિંહભાઈ ના પાડે. મારે ખાવું પડ્યું આ ફીંડલું. એ ભાઈએ લીધું હતું ચાખવાનું, મારો વારો આવી ગયો મિત્રો. મિત્રો ખાસ કરીને શંકરસિંહભાઈ, બાકીને હું બોલી નાખીશ તું તારે, એ હું બોલી નાખીશ તું છૂટો. આ ભાઈ છે ચટપટી વાળા, બહુ સરસ ટમેટા. તો મિત્રો ભૂખ લાગી ગઈ હતી એટલે હવે ચટપટીનો વારો કર્યો. શંકરસિંહભાઈએ પેલા જલેબીના ફીંડલા ઉડાડ્યા ને હવે ચટપટી માથે આવી ગયા છે ને ચટપટી ખાતા જાય છે. બસ રસ્તામાં જ છીએ વચ્ચે અને આનંદ મોજમાં જ છે એકદમ મિત્રો, મજા આવી ગયો આજે મેળા.
મુકેશભાઈ હાલો હાલો, અમારો વિડીયો બનાવી દે કે આ સબસ્ક્રાઇબર તું.
જય માતાજી મિત્રો, હું છું સિંગર મુકેશ ઠાકોર. ખાસ કરીને અમારા મિત્ર ભેગા થઈ ગયા. ગામ કયું મિત્ર?
હા, અમારું જ ગામ છે મોઈ મોરા.
મોમાઈ મોરાના મિત્ર ભેગા થઈ ગયા છે. ખાસ કરીને ભાઈને સપોર્ટ કરજો, મને પણ ફોલો કરજો અને ભાઈને પણ. તો મિત્રો આ ફોટો તો ઘણે બધે જોયો હશે, મોરાગઢમાં જાતા જ આવે છે વચ્ચે જ. તો ખૂબ જ આ દયાળી માતા છે અને મળશું ફરીથી આવનારા વ્લોગમાં, આવનારા મેળે દશેરે. તો મિત્રો હવે હું શંકરસિંહ નીકળી જઈએ છીએ અહીંથી ઘરે સીધા, અને અમારા વ્લોગમાં બન્યા રહેજો અને પસંદ આવે તો વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ફરીથી આપણે મળશું મોજમાં. શંકરસિંહ
મારા વિડીયો બનાવીશ તો તમને લાખ આપીશ.
વાડે વાહ, અમારા ખાસ કરીને મિત્ર છે શંકરસિંહ ભાઈ, અને આ ભાઈને સપોર્ટ કરવાનું ભૂલશો. જો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો અમારા ભાઈ શંકરસિંહને અને મને વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં. મળશું આપણે ફરીથી નવા વ્લોગમાં. જય માતાજી, જય મોમાઈ.